જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મિથુન રાશિનું આવનારા ફેબ્રુઆરી મહિનાનું રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે મારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, આપને જો અમારું આજનું આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો, મિથુન રાશિનું ફેબ્રુઆરી મહિનાનું રાશિ ભવિષ્ય. તો મિથુન રાશિના જાતકો, તો આ મહિનો મિથુન રાશિ માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમારે આ મહિને તમારા ગુસ્સા ઉપર કાબુ રાખવાની જરૂર પડશે, નહીં તો તમે એના જ કારણે તમારી ઉપર ઘણી બધી એવી મુસીબતો તમારા માથા ઉપર લઈ આવી શકો છો. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. મહિનાની શરૂઆતમાં રાહુ અને શુક્ર દસમ ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી તમે કાર્યસ્થળ પર ખુશી ખુશી પોતાનું કામ કરતા નજરે આવી શકો છો, મોજ મસ્તી પણ કરશો. અને જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવનાઓ છે. પાંચમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ તમારા દસમા ભાવમાં પોતાની ઉચ્ચ રાશિ મીનમાં વિરાજમાન રહેશે. આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે. ચોથા ભાવમાં આખો મહિનો કેતુ અને દસમા ભાવમાં રાહુ મહારાજ વિરાજમાન રહેશે. પારિવારિક જીવનમાં ઉથલપુથલ મચી શકે છે. જો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા માટે ઠીકઠાક રહેવાનો છે. પાંચમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ ઉચ્ચનો થઈને કેન્દ્ર ભાવમાં રહેશે. જો તમારી આર્થિક સ્થિતિની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા માટે ખર્ચથી ભરેલો રહેવાનો છે. આ મહિનો આરોગ્યની દ્રષ્ટિકોણથી ઉચાર ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમારી રાશિના સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં આઠમા ભાવમાં અસ્ત અવસ્થામાં સૂર્ય મહારાજની સાથે રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.